હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new vlog. Good morning બધાને, આપણા નવા વિડીયો બધાનું સ્વાગત છે અને jay vachhraj બધા.
આ કરણ ના આવું જોઈએ.
એ
મને એમ હતું કે મારો વિડીયો ઉતારો તો આમ કઈક ઉતારતો, ખબર નહીં શું ઉતારતો તો. આ બાજુ એક કપડા આ બાજુ લઈ જાઓ.
એ આવા જોઈ.
લાઇટિંગમાં રિફ્લેક્ટ સારો કરતો.
હા, તે અહીંયા આવે એ વાત સાચી છે. આ સાઈડ વાં કરતા પેલા તો jay vachhraj બધાને.
હા, અત્યારે જો બે વાગી ગયા, અત્યારે બે વાગી ગયા પણ ભૂખ જ નથી લાગતી.
નોકરી પર આવી હતી, ક્યાંથી લાગે છે આપણે?
સાચું કહું, ખોટું નથી બોલતી.
એ ઓય, આ તો પૈસા ગોત તો નહીં, પણ ડાયરેક્ટ મળી ગયા આમાંથી.
આ કરણ તારા આવે પૈસા જ ગોતતો હતો.
હજી છે અંદર.
એમાં જ મને ખબર છે તમે બધા પૈસા જ કાઢી.
આને હે ને એમને એમ જાવે તો પડ્યા જ હોય આમાં જીમાં મજામાં કોટી લાખો રૂપિયામાં પડ્યા છે.
આમ જો લાખો રૂપિયા પણ બધાય પર્સ છે ને, એક એક પર્સ એમ નહીં કે આમાં થોડા કઈ રૂપિયા નહીં, બધાય પર્સમાં થોડા થોડા તો રાખ્યા જ.
તો કેંગે
કારણ કે એમ વિચારીને રાખ્યા કે ક્યારેક અચાનક હું મીન્સ કે જલ્દી જલ્દીમાં લઈ જતા ભૂલી ગઈ પૈસા ને એમાં હોય એટલે તો કામ આવે. એટલે મેં પહેલેથી જ બધા એના પર્સના જેટલા ખાના છે ને એ બધાની પોકેટમાં પાંચસો પાંચસો તો રાખી જ દીધા.
સેવિંગ ઉભી રહેતા રખાય જવું જોઈએ.
કાઢી નાખવું પડે
ડુપ્લિકેટ. બાકી તો એ પૈસા હે ને એક દી મારા હાથમાં આવી ગયા એટલે બધા લઈ લેવાનો છે. હું
એ તો મને ખબર છે કે જ્યારે હું અહીં પર્સ એમને પડ્યા હોય ને ત્યારે બધા કાઢી લઈને મજા આવે. ત્યારે બે વાગી ગયા પણ કારણ તોય ભૂખ નથી લાગતી.
ક્યાં બે તો થઈ ગયા.
મને તો લાગતું નતું કે બે થઈ ગયા. માંથી કે દીપાલી કઈ ગયો જા બેન કે ઘરે જમી લઈ.
હા, તે હાલો જમી લઈએ.
મેં કીધું ભૂખ તો નથી લાગી.
જમી લે, જમી લે, તારા હાટું રાખ્યું જો મરચા.
મરચા આજે એમ જ થયું કે ખાલી મરચા જ ખાવાના લંચમાં.
હા, ક્યાં ગયા? હા, તે આવે મરચા સ્પેશિયલ બ્લોગ્સ.
તો તું મરચામાં ધરાઈ ગયા?
હમ અરે ખાઈ જવાના હોય રોટલા ભેગા.
ખાલી એમને મરચા ખાઈ શકાય? હાલ ચેલેન્જ આપણે તને મરચા ખાઈને બતાય.
હા,
આ બધા મરચા એમને એમ ખાવાના વિધાઉટ રોટલી રોટલા.
હમ હમ
એ પણ બસ હવે જોયા અમે એ તો ગમે ત્યારે વિડીયો ચાલુ કરે ને એના ફોટા ઝૂમ કરી દે બસ.
એ જોતો હતો હું ત્યાંથી કે એક નંબર છે.
હું એક ફોટો કઢીશ તમારો, પછી તારો ફોટામાં કાંઈ નહીં આવે.
આ રહ્યો તારો.
એવો નહીં સગાઈ સગાઈ
એમાં શું વાંધો? વાંધો નહીં, હાલો કડે જવાનું છે, આવું તારે
નોકરી પર તું જઈ, તું જઈશ તો હું આવું.
નોકરી પે ન જવાનું નહીં. વાછરા રડની ધજા બનાવી પૂરા કરી
પણ ઊભો થઈને ઊભો થઈને હાથમાં લે.
નહીં તો વિડીયો ન આવે. આ પછી મેં આજે ખોલી દીધી, મેં હેઠી ભાઈ વારી નથી. હા, ઓલો ફોટા વાળી આવે પણ એ ફોટા વાળી નથી બનાવી, આમ નોર્મલ છે થોડા કલરની. ત્યાં પેઢો હોય ને વાછરા કળશ ત્યાં રાખવાની છે, આ લેતા જાવ જો જાય છે. અહીંથી મસ્ત કર્યું. આ હરંગ આખી રાખી દીધી તો આવી
એ રાખી સાત પણ પટ્ટી એટલી હોવી જોઈએ ને.
પટ્ટી, આ સાઈડમાં પટ્ટી રાખી બધી, જો ફરતી સાઈડ મસ્ત બનાવી છે. આની પેલા મોકલી હતી, એમાં ફોટા વાળી હતી, ફોટો હતો વાછરા દાદાનો. જો આમાં વચ્ચે આમાં આમ
અહીંયા તો જો આ.
અને આમે ધોળા કલરની હોય ને
ઓલી સાઈડ હે કે આ સાઈડ જ છે?
આમ જ આ સાઈડ
હમ
આ ઓલી બાજુ હમે, આ ઓલી ઊંચું હોય.
જો
હમ
ધોળો કલર જ છે વાછરા ચોખ્ખા વ્હાઈટ.
એ નીચે પડવા દે માં.
હા લે ભાઈ, જય vachhraj. તો આવી રીતનું હોય, અહીંયા જાય ને તમે લેતા આવીએ. બની તો ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ.
હમ
અને આ તો આવતી નથી, આ હિના છે ને.
આજ સોમવાર હે એટલે કા દાડાને ચડાવી દઈએ પેટે.
હા, યાદ જ રાખવાનું. સારું તારો લેતા જા હું બધું અને ત્યાં જાય.
આમ આખી ખોલીને બતાવી ને તો ખબર પડે.
કઈ નો દેખાડતો, તારું ધ્યાન જ નતું.
હમ ઓકે. વચ્ચે એક ઓલું આવી ગયું ને ત્યાં ઓલી પટ્ટી લગાડી દેવાની જરૂર હતી.
હમ
આ વચ્ચે હવે પેલો જે હાંધો લગાવ્યો હોય ને ત્યાં આવી ગોલ્ડન પટ્ટી લગાવી દીધો તો સારું લાગે.
એટલે એ ભૂલી ગયા લાગે કદાચ.
હા, એવું જ લાગે. નહીં, ભૂલી ગઈ બોલતા.
લે મહેમાન આવ્યા કળશ ત્યાં.
વિઠ્ઠલ મામો ક્યાં પણ ભજીયા લઈ
જો કિશોર મામા ને.
અમે રાહ જોતા હું આ એને આવે તે આઈફોન નો બ્લોગ ચાલુ કરીએ. મોબાઈલ તો હતા ઘણા, પણ એમાં ક્વોલિટીમાં ઉતારે એવી મજા આવમાં ન આવે.
હા. હમ
મિષ્ટાન નથી ખાતા રાખતા ભાઈ આ બાજુ.
કરણ ને ઈ કાલ
ખાવ ખાવ
કળશ થી આવ્યા કાલે. અત્યાર સુધી તો અહીંયા વરસાદમાં વિડીયો જોઈએ એટલે જોયું જશે વ્લોગમાં કે પાણીમાં અહીંયા પુરાઈ ગયા હતા.
દેખાણો આવે. પાણીમાં ઉતરી પછી જવાનું તો
આ એક અઠવાડિયા પછી આવ્યા, ઓલા સોમવારે ગયા હતા, આ સોમવાર પાછો આવી ગયો.
અમારે એક વીક થઈ ગયો એ પછી એક વીક પછી.
હમણાં જો મમ્મીનું ચાલુ થશે મહાભારત.
હવે ભજીયા ખાવા. ના
વિડીયો ચાલુ હતો ને તે એને થોડુંક
અને શક્કરપારા સ્ટ્રોબેરી ફ્લેવરના
સ્ટ્રોબેરી કા
લ્યો ને આપણે.
શું બનાવ્યું કરણ જમવાનું?
હું તો ઘણું બનાવ્યું, મમ્મીને ખબર.
બટેટાનું શાક, ભજીયા, ચટણી, પછી દૂધ પાક.
મૈસૂર દૂધપાક, રોટલી, રોટલા,
તો દૂધ પાકમાં હે
દૂધ પાક નહીં, એમાં રાખ્યું બીજો કંઈક છે
લાસી ચટણી.
ખીર હે.
સેવનું.
અચ્છા, ખીર. ચલો જમી લ્યો તો, મને ભૂખ લાગી એટલે હવે મારે
એને નોકરી પર આવી હતા. બે ચાલો તો
જમવા બેસી જઈએ.
તો kadachh ghed તો બધા રેડી થઈ ગયા. અને જો આ આ ને ત્રણે ત્રણે મેરાનું છે, ત્યાં જોરદાર કાર્યક્રમ હતા. આપણે માધુપુર હોય ને જે અલગ અલગ પ્રકારનો સાંસ્કૃતિક કાર્યક્રમ, ત્યાં અહીંયા ત્રણે ત્રણે
હા
બાજુ બેસાડી દે તો.
મેરામાં હતા. બોલો તો જવાનું જરૂર છે.
હા, હવે કેવું બનાવ્યું?
એમાં એવું છે કે ત્યારે આપણે બહાર બહાર નહીં, પણ કળશ ગયા હતા પાણીમાં ત્યાં થોડાક દી ટાઈમ વયો ગયો એમાં, બાકી ત્યાં જાત ઉતારે.
ભાવનું પણ હા, પાણી જાજુ આવી ગયું હતું એના લીધે જવાનું નહોતું.
જો અમે બધા ગયા
એમાં બેઠા અહીંયા માં ને કરણ ને જોઈ હે ટીવીમાં.
અમે તો બધા બેઠા બેઠા જોતા હોય આવું ટીવીમાં, એ કાંઈ નહીં.
હા, અત્યારે હવે ચોમાસાનું તો ક્યાં જાવું તે.
એવું કંઈક ચાલુ કરીએ.
બેઠા બેઠા જોઈએ, કામ પાછા કરીએ.
હા, બાપાના ભજન ચાલુ હોય સ્ટીરિયામાં.
ના, એવો તો મોબાઈલ હે, એમાં સ્પીડ જેવું જ વાગે, એમાં ચાલુ જ હોય.
ના લાડો લાડો ગયા.
હજી કહો આ
આજ વરસાદ હતો તે કપડા ઘરમાં સૂકવી દીધા.
કપડા અહીંયા ફૂકવવા જ પડે ને, સાટા આવે, સાટા
વરસાદ ચાલુ થયો તો
આજ વરસાદ ચાલુ થયો પાછો કા.
આવે ઝીણા ઝીણા, એટલે મૂકી દઉં પછી. અહીંયા પંખા એ ફૂંકાઈ રાખે ને.
જો તો લાડો અને પપ્પા અને કરણ ત્રણેય જાય છે કદાચ.
ઉમાં નાળી નાળી
મારે તો હવે આ નોકરી ઉપર જવાનું છે એટલે મેળ ન આવે, એટલે હું નથી જતી.
હા, બેન બંધ કર દે.
તો તારે નથી આવું ને? અમે તો જો જઈએ હવે.
મારે તો હજી અત્યારે મીટિંગ છે હમણાં ચાર વાગે,
મિસ્ત્રી ચેકિંગ ચાલુ.
મીટિંગ છે કઈ આવી?
ગૂગલ મીટ. હું આવી આ
મીના પૈસા લેતો જાવ ને.
અહીંયા જ છે ને.
એ પૈસામાં જીવી છે તારો, લઈ લે. પચાસ રૂપિયા તો જોઈ ગયો, સિત્તેર રૂપિયા એમાં તો ક્યારનો પૈસા પૈસા
એમને અહીંયા પડ્યો હતો ને તો અહીંયા દેખાડા પૈસા હતા.
ક્યારનો એનો પૈસામાં જીવે છે કે પૈસા લઈ લઉં કે
પછી ધ્યાન તો
લઈ લે ને, લઈ લે, આખું ભેરો સર લઈ લે, લઈ લે. હા,
હે
એ આખો ભર્યો, આખો ભર્યો હોય તો એમ
એ રૂપિયા છે ને પર્સમાં બધાય, જેટલી વસ્તુ હોય એટલા રૂપિયા.
બધાય પર્સમાં હોય, બધાય પર્સમાં હોય હો રાખેલા પૈસા તો.
હે,
ઈને એમાં જ હોય, બધામાં પડ્યા હોય એટલે.
એટલે એના બધા ખાનામાં હોય, એમને ખબર હોય ને.
એ પછી મમ્મીને ક્યાંક કાંઈક લેવો હોય ને તો હાથમાં એને ન આવે ને એટલે મારો પર્સ લઈને એમાંથી ડાયરેક્ટ કાઢી લઈ,
પણ મને ખબર છે કે જ્યાં જો ત્યાં ખાનામાં હોય તો હાલ આ લઈને ભાગી. કંઈક લેવું હોય તો મને આરામ થાય ગોતવાની, એટલે હું પછી લઈ લઉં એમાં.
મારામાંથી લઈને ભાગે કા. એટલે જ હું તો કોઈ દી ગણું નહીં, પછી અચાનક ખબર પડે
મને
હિના, આઈફોન આપે મને બાકી.
કે આ પૂરા થઈ ગયા, ક્યાં ગયા.
મારે અહીંયા બ્લોગ ઉતારવા હતા.
આપી દે કરણ દે તો આઈફોન પાછળ પડી.
એમ નહીં, અત્યારે બ્લોગ ઉતારવા હતા મારે અહીંયાથી. ક્વોલિટી આમાં આવી ને મજા આવે ઉતારવાની.
બ્લોગ ઉતારવા થાય પણ મારે કામ હોય આમાં જ બધું હોય એટલે
હા, તો સારું, હાલો અમે નીકળીએ હવે અને તું નોકરી પે જા.
જા, રામ રામ કહેજો.
ભલે ભાઈ, આ તાર ઠેલી છે ને.
તે નોય પોતા હાલ.
રામ રામ કહેજો ને.
મારી નહીં બહુ છે.
હા, હવે ચાર વાગે પૂગીએ તો બેન ક્યાંથી આવવા દે?
ચાલો,
આવવા દે હે,
ન જવા દે ને.
રાખી દે.
આ નિરાંતે આવી ગયો અમે
આવવા દે હે તો આવીશું.
પછી મોડું થઈ.